તો ટીઆરપી ગેમ ઝોનને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં ગેમ ઝોનનું સ્ટ્રક્ચર બનાવવામાં મુખ્ય રોલ રાહુલ રાઠોડનો હતો. રાહુલ રાઠોડ અને તેનો પરિવાર ફેબ્રિકેશનના વ્યવસાય સાથે જોડાયેલો છે. રાહુલ રાઠોડની આગેવાનીમાં ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ઊભું કરાયું. રાહુલ રાઠોડ હાલ પોલીસ કસ્ટડીમાં છે. એલ્યુમિનિયમ ધાતુનો ઉપયોગ થયાની શક્યતા, પોલીસ દ્વારા એફએસએલના રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. લોખંડ કરતા એલ્યુમિનિયમ સહેલાઈથી પીગળી જાય છે. તો મનસુખ સાગઠિયાના ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો જોવા મળ્યો છે. સાગઠિયાની એક બાદ એક મિલકતો સામે આવી રહી છે. રાજકોટના રિંગ રોડ પર ટ્વિન્સ સ્ટારમાં ખરીદી હતી ઓફિસ. ભાઈના નામે પોતાના નામે ખરીદી હતી ઓફિસ. તો કુલ મુખ્તિયાર નામું કરાવતો મનપાની નોટિસ છતાં ઓફિસ ખોલી નાખવામાં આવી. લાખ રૂપિયાની ઓફિસના દસ્તાવેજ ઓન પેપર કિંમત અલગ હતી. રાજકોટમાં પણ મનસુખ સાગઠિયા કરોડોનો આસામી છે.
રાજકોટના મહાનગરપાલિકામાં મનસુખ સાગઠિયા નોકરી કરી રહ્યો છે. સિત્તેર થી પંચોતેર હજાર પગાર છે, પરંતુ માલિકની જો વાત કરીએ તો કરોડોનો આસામીઓનો માલિક છે. એક બાદ એક ખુલાસા છે તે Gujarat First કરી રહ્યું છે. જે રીતના તેના ફાર્મ હાઉસ, તેના પેટ્રોલ પંપ સામે આવ્યા છે. હવે હવે તો રાજકોટ શહેરની હાઈ ફાઈ રોડ એટલે કે એકસો પચાસ રિંગ રોડ ઉપર ટ્વિન સ્ટારની અંદર તેને નવસો એક નંબરની ઓફિસ ખરીદી કરી છે. ચોપન લાખ રૂપિયાનો દસ્તાવેજી ભાવ છે તે ગણવામાં આવે છે, પરંતુ કરોડો રૂપિયાની અંદર આ ઓફિસ છે તે ગણવામાં આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે ટેક્સને લઈને સીલ પર મારવામાં આવ્યું છે, આ ટેક્સ ઓફિસરનો જે ચાર્ટ છે તે જોઈ શકાય છે, પરંતુ આ ક્યાંક સીલ તોડવાલું એક તરફ જોવા પણ મળી રહ્યું છે. એટલે દ્રશ્યો જોઈ શકાય છે કે ટેક્સ ભર્યો છે કે નહીં તે પણ એક મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. હવે વાત કરું તેના કૌભાંડની. સાગઠિયા મનસુખ સાગઠિયાને પોતાના પરિવાર ઉપર પણ ભરોસો નથી એ સ્પષ્ટપણે સામે આવ્યું છે, કારણ કે પોતાના પરિવાર સગા સંબંધીઓના નામે મિલકતો તો ખરીદી કરતો જ, પરંતુ ગુજરાત ફર્સ્ટના હાથ લાગ્યું છે એક કુલ મુખત્યાર નામું કે જે મિલકતો ખરીદી કરતો, જેના નામે ખરીદી કરતો તેની પાસે પોતાના નામે કુલ મુખત્યાર નામું તૈયાર કરાવી લેતો અને તેની પાસે રાખતો, કે જેના કારણે તેમના જે ખરીદી કરેલી જે જમીનો હોય, ઓફિસો હોય, પેટ્રોલ પંપો હોય તે બીજા કોઈ વેચાણ ન કરી શકે ને તેના ઉપર કબજો ન જમાવી શકે. કારણ કે આમ તો અભ્યાસુ છે, અભ્યાસ કરેલો છે કે પોતાની મિલકત કોઈ કબજો ન કરી લે તે માટે કુલ મુખત્યાર નામું પણ પોતે તૈયાર કરાવી લેતો. એટલે કહી શકાય કે પંચોતેર હજારનો પગારદાર ને સામે કરોડોનો આસામી છે, પરંતુ તેની પાછળ કોણ છે તે સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.